Vadodara જિલ્લાના પાદરા તાલુકામાં મુજપુર ગામમાં મહીસાગર નદીના વધતા જળસ્તરને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે, જેના પગલે ગામની હાલત કફોડી બની ગઈ છે અને નદીના પાણી ગામમાં ફરી વળતા હોવાનું પણ મુજપુર ગામના આવેલા માઈ મંદિરના પગથિયા પર પાણીમાં ડૂબી ગયા છે અને આ ઉપરાંત નજીકના ખેતરોમાં પણ ફસાયેલા લોકોને બચાવ માટે વહીવટીતંત્ર દ્વારા બોટનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ પૂરની સ્થિતિનું મુખ્ય કારણ કડાણા ડેમમાંથી કમસ પાણી છોડવામાં આવ્યું છે અને ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ડેમમાં પાણીની વિપુલ આવક થઈ છે, જેના કારણે ડેમનું રૂલ લેવલ જાળવવા માટે પાણી છોડવાની ફરજ પડી છે અને આના પરિણામે મહીસાગર નદીનું જળસ્તર ખૂબ જ વધી ગયું છે, જેની અસર ખૂબ મુજપુર સહિત આસપાસના વિસ્તારોમાં પણ જોવા મળી છે. તો વધુ જાણકારી માટે અમારા સંવાદદાતા રૂપેશ ફોનલાઈન પર જોડાયા છે. રૂપેશ, જે રીતે મહીસાગર નદીમાંથી પાણી છોડવામાં આવ્યું છે, વધુ અપડેટ જણાવશો?
એ ચોક્કસ, જે રીતે મહીસાગરમાંથી પાણી છોડાયા બાદ જે કડાણા ડેમથી પાણી છોડાઈ રહ્યું છે તેની અસરો જે છે એ સાફ જોવા મળી રહી છે. અને જો વાત કરીએ તો આણંદ અને વડોદરા તરફની, તો આણંદ તરફના પણ જે તાલુકાઓ છે, બોરસદ, આંકલાવ, ત્યાં પણ પાણી ભરાવાના શરૂ થઈ ચુક્યા છે. બીજી તરફ જે વડોદરાના વિસ્તારની વાત કરીએ તો આ વડોદરાના સિંગરોડ છે, નંદેસરી છે અને નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં પણ પાણી ભરાઈ રહ્યા છે. અંદાજિત એમ કહેવાય છે કે કડાણા ડેમમાંથી જરૂરત પડે ક્રમશઃ 4.5 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી શકે છે અને આ પાણી છોડાતા એની સીધી અસરો જે છે એ કાંઠાગાળાના વિસ્તારમાં પડી શકે છે. તંત્ર દ્વારા તમામ જે કાંઠાગાળાના વિસ્તારમાં રહેતા લોકોને એલર્ટ કરાયા છે અને લોકોને સાવચેતી ભરવા ઉપરાંત સલામત સ્થળે ખસી જવા માટે પણ તંત્રએ તજવીજ હાથ ધરી છે. તંત્ર હાલ સમગ્ર સ્થિતિ પર નજર રાખી રહ્યું છે અને એલર્ટ પણ છે. જી.
આભાર રૂપેશ, સમગ્ર માહિતી આપવા બદલ.